જય હો. વાહ, જય જગન્નાથ. હે વખાની વેળા જે માં થઈને આઈ, અમારા દુઃખને દઈ દીધી વિદાઈ. વખાની વેળા જે માવડી થઈને આઈ, અમારા દુઃખને દઈ દીધી વિદાઈ. પછી વેળા દોડી વેલણે બેઠી હતી માં, અમારી આબરૂ રાખતી હતી, કોઈ ન હતું એ દાડે મોગલ આઈ. આ બાબુ, આ બા જગદીશ બાપુ, એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, આ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો રેડો લાગ્યો ભોળા શિવની, ભોળા શિવની, ભોળા. વાહ Gora બાબુ, વાહ Gora બાબુ. બાબાજી મેં તો સીધી રે જાણી રે તમને સેવિયા. બાપુ, આ તાલ બીજો તાલ ચાલે, પણ અહીંયા આગળ અહીંયા બે લાઈન ગાવાની કીધી છે ત્યારે બાબાજી સીધી રે જાણી રે તમને સેવિયા, મારા રુદિયામાં દિવસ અને રાત, એ એ જીવન ભલે ને જ્યારે જિંદગી નચાવે ત્યારે આપણા કોક ડીજે વગાડે. હા, બાપુ, આ વર્ષે હવે સોનલ બીજને થોડા દિવસો બાકી છે, ત્યારે સોનલમાનો એક ભાવ હું અને મારો વાલો કલાકાર ચારણ સમાજનો એ પણ ઘરેણું છે ભાઈ પરેશદાન ગઢવી, અમે બંને જણાએ સારેગામા યુટ્યુબ ચેનલમાંથી સોનલમાનો ભાવ લઈને આવી રહ્યા છીએ અને એની બે ચાર લાઈન તમને સંભળાવું. અરે મોઢડાનો મેળો હોનલ માનો મેળો જરૂર જાવું મેળે, એ આઈ માં બોલાવે બનુ માં તેડાવે જરૂર જાવું મેળે. અરે મોઢડાનો મેળો સોનલ માનો મેળો મારી આઈ માનો મેળો જરૂર જાવું મેળે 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 મેળે. આ આખું ગીત, આખો ભાવ થોડા દિવસોમાં, બે ચાર દિવસોમાં રિલીઝ થઈ જશે. બધાએ ખૂબ વધાવજો. અહીંયા પરેશદાને આવવાના છે ભાઈ, પરેશદાને આવવાના છે બાપુ, એ પણ સંભળાવશે. ત્યારે ખાસ મેં ઘણો લાંબુ ખેંચ્યું બાપુ એવું લાગે છે. હોય મેળો કે હોય માનો દરવેળો, હોય મેળો કે હોય માનો દરવેળો, મારી વાકિયા વાળી મોગલનો હોય મેળો. મેળો કે હોય માનો દરવેળો, મારી વાકિયા વાળી મોગલનો હોય મેળો. અને છેલ્લી એક બેનની ફરમાઈશ અને પછી નમૂડિયાની મૂળી. આમાં ના થાય નહીં હમણાં મનામણા, એના માટે સ્પેશિયલ આખો કાર્યક્રમ. ના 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 બાપુ કે પણ મારાથી જેટલું મર્યાદામાં રહીને ગવાતું એટલું ગવાય. તમારી ફરમાઈશ હોય પણ બાપુ આમાં ઘણા લોકોની ફરમાઈશો છે કે રિહામણા મનામણા, દિલનું કેવું માનું દુનિયા નળે, પાંચ વાગે પગ મારા તૂટે. પણ એના માટે આપણે સ્પેશિયલ બાપુને કહીશું કે કાર્યક્રમ ક્યાંક આશ્રમથી બહાર રાખે ને કાર્યક્રમ ત્યારે, હા, કારણ કે આપણે સંતોની મર્યાદા રાખવી પડે, એટલે માફ કરજો. બાકી મને ગાવામાં કાંઈ વાંધો હોય નહીં, પણ સાધુ સંતો બિરાજમાન છે એટલે ખાસ બહેનોની ફરમાઈશ ત્યારે. અલ્યા ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. આમાં ડાકોરના ઠાકોર હું બોલીશ, તારા બંધ દરવાજા એટલે ખોલ ખોલ અને તમારે બધાને બોલવાનું છે. જેને દ્વારકાધીશ વાલા હોય, જેને મારો કૃષ્ણ ભગવાન કાળિયો ઠાકર વાલા હોય, બે હાથ ઊંચા કરીને બોલજો બધાય. પાછળથી બધા બોલજો, બધાય બધા હાથ ઊંચા કરે. અલ્યા ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા. પણ આગળથી અવાજ આવ્યો, પાછળ અવાજ આવ્યો નહીં. એટલે બધાને વિનંતી, એ જે ના બોલે ને એને મારા હમશે એનો. અને હું તો કેટલાને વાલો છું યાર. મેરી કિસ્મત મેં તું નહીં શાયદ, તેરા ઇંતજાર કરતા હું. હા, એટલે બધા બોલજો મારી સાથે પ્રેમથી બે હાથ ઊંચા કરીને. અલ્યા ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. બોલો, આખું ગામ બોલ્યું, બોલો પીળી ટી શર્ટ વાળો હજી બોલ્યો નહીં. ઓય ખિસ્સામાં હાથ બાર, એ તને તને હા શેતરમાં હાથ ગાલે છો ક્યાં ક્યાં? ઓય હજી ક્યાં જેવો છે? હા, બે હાથ ઊંચા કર. અલ્યા ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા. જય જગન્નાથ, જય જગન્નાથ, જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે ગધો? ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા. ટા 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 ર ર ર ટા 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 ર ર ર. હમ હમ ओ जब तुम्हें मेले में मेरी याद आएगी, जब तुम्हें अकेले में मेरी याद आए, आंसुओं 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 की बारिश में तुम तो भी અલ્યા જય જગન્નાથ, જય જગન્નાથ, જય ગિરનારી મહારાજ, જગન્નાથ, જય ગિરનારી મહારાજ. ઓમ નમો નારાયણ, ઓમ. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. એ વાલા ધારે તારા આવું, હું આવું ઓ શામળિયા ધોળી ધજા રે. એ બાપુ, હું તો જેવો છું એવો તમારો, હું તમારો એ વાલીડા, હાથ પકડતો વાલો. એ અકળાયો મુંજાયો હું આયો તમારે મો, દુનિયાનો તારો ક્યા ખૂબ લગતી હો, જય હો, જય હો. હમ अच्छा लगता है। વાહ પરેશભાઈ, વાહ પરેશભાઈ, આ લાલિયા, આ લાલિયા. હમ હમ પછી રિહામણા માનામણા સુરે થઈ ગયા, કીધા વગર દૂર રે થઈ ગયા. એ રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર દૂર રે થઈ ગયા. મારી વાતનો વિહામો મને હમ હમ એ રમવા આવે મારી, રમવા આવે, રમવા આવે મારી, રમવા આવે, આજ મારી મેલડી રમવા આવે.